રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જાહેર થતાં જ આચારસંહિતા લાગુ પડી ગઈ છે, જેના કારણે સરકારી બાબુઓનું સરકારી ગાડીમાં ફરવાનું તેમજ જાહેર કાર્યક્રમમાં જવાનું બંધ થઈ ગયું છે. જેથી રાજ્યના શિક્ષણ પ્રધાને અમદાવાદની ખાનગી શાળામાં યોજાયેલા એક સાયન્સ ફેરમાં જવાનું ટાળ્યું હતું.
અમદાવાદના મેઘાણીનગર ખાતે આવેલી ભગવતી વિદ્યાલયમાં શહેરી કક્ષાનો 46મો ગણિત વિજ્ઞાન મેળો યોજાયો હતો, જેમાં શહેરની 90થી વધુ શાળાઓના 300 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ બનાવેલા પ્રોજેક્ટને ચકાસવા માટે ઇસરોના વૈજ્ઞાનિકો દ્વારા શાળાની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં ઇસરોના વૈજ્ઞાનિકોએ પણ વિવિધ પ્રોજેક્ટ નિહાળ્યા બાદ શાળાના બાળકોની વિચાર ક્ષમતાની પ્રશંસા કરી હતી. તેમજ રાજ્યમાં એરોનોટિકલ ક્ષેત્રે પ્રગતિ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા મદદ કરવામાં આવે તેવી આશા વ્યક્ત કરી હતી.
અત્યારે ગુજરાતમાં હું જાણું છું ત્યાં સુધી વાસદમાં શરૂ થયેલું છે એ એરોનોટિકલ એન્જિનિયરિંગ. તો એના માટે જે જરૂરિયાત છે ને, ખાસ કરીને પ્રયોગો, એ એક્સપેરિમેન્ટ માટેની લેબોરેટરીઓ એવી એટલી બધી હોતી નથી કે જે આઈઆઈટીઝમાં, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ બેંગ્લોરમાં જે વિકસેલી છે. અને એના માટે નજીકમાં જે ઉદ્યોગો હોય છે, કારણ કે બેંગ્લોરમાં જોઈએ તો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ છે, નેશનલ એરોનોટિક્સ લિમિટેડ છે, જ્યાં કલામ સાહેબ જેવા, પ્રોફેસર ધવન સાહેબ જેવા માણસોએ સ્પેસ અને એરોનોટિક્સ બંને એરોસ્પેસ કહેવાય એની ખૂબ ત્યાં જ્યારે હજી આપણા ગુજરાતમાં એટલું બધું થયેલું નથી, તો એના પ્રત્યે પણ જો ક્યાંક થોડું ધ્યાન આપવામાં આવે, એમાં ખાસ કરીને આપણી આઈઆઈટીઝમાં ને એમાં એરોનોટિકલના વધારે કોર્સિસ શરૂ થાય તો બાળકોને લાભ મળી શકે છે.
શાળામાં યોજાયેલા આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં આમંત્રિત મહેમાનો દ્વારા ભાષણ આપવામાં આવશે તે બાબતને ધ્યાનમાં લઈને મેદાનમાં મંડપ બાંધવામાં આવ્યો હતો અને બાળકોને તડકામાં બેસાડી દેવામાં આવ્યા હતા. શાળાના બાળકોએ શિક્ષકની સૂચનાનું પાલન કરીને ધોમ ધકતા તડકાને વહોરી લીધો હતો. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ શાળામાં આયોજિત પ્રદર્શનની પ્રશંસા કરી હતી.
આજની જે આપણી સમસ્યાઓ છે, ખાસ કરીને પર્યાવરણને લગતી છે, પછી પાવરને લગતી છે, એ બધું વિદ્યાર્થીઓએ ખાસ એમાં બતાવ્યું છે અને પોતાનું જે વિદ્યાર્થીઓએ ફાળો આપ્યો છે એ બહુ ગણનાપાત્ર છે. આવા વિજ્ઞાન મેળાથી વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે એક જાગૃતિ આવે છે અને કંઈ પણ બાબત હોય એને વૈજ્ઞાનિક અભિગમથી જોતો થાય છે. અને એમાં જે આપણે એક્ટિવિટી બેઝ લર્નિંગ કહીએ છીએ એ એક એક્ટિવિટી પણ એને મળતી હોય છે. અમને આશા છે કે આ વખતે પણ ગયા વખતની જેમ અમારો કૃતિ રાજ્ય કક્ષાએ પણ આવશે.
हमने एक बस के पीछे एक वैक्यूम जोड़ दिया तो बस चलेगी और वैक्यूम से वो जो रोड का कचरा है वो कैचअप करते जाएगी। इस तरह हमने कार में भी करा और ट्रेन में हमने ये करा कि जो ट्रेन में ट्रेन चलेगी तो बाहर के जो कचरा है वो फेंकता है, जो वेफर का है वो बारी में से बाहर कचरा फेंक देते हैं सब लोग मुसाफिर।
तो उससे क्या बहुत पॉल्यूशन फैलाते हैं, वो कचरा खेत में उड़ के चले जाता है और खेत से पॉलीथीन विनाश पामता नहीं है, तो उससे बहुत प्रदूषण फैलाता है। हमने ट्रेन के पीछे एक वैक्यूम जोड़ दिया, हमने ट्रेन के पीछे एक वैक्यूम जोड़ दिया तो ट्रेन भी चलेगी, उसके पीछे जो कचरा जो फेंकते हैं लोग वो अंदर समाता जाएगा।
શહેરની ખાનગી શાળામાં આયોજિત 46મા ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં પસંદ થયેલા પ્રોજેક્ટને રાજ્ય કક્ષાએ મોકલવામાં આવશે. કેમેરામેન મહેશ મકવાણા સાથે પ્રતિક જાદવ, GSTV, અમદાવાદ.